તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ મારો ચાલુ થવાનો છે એમાં તમામ રહેલા ગામડાઓમાં અને શહેરોમાં અમે પહોંચવાના છે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મને ઉમેદવાર જે તરીકે અહીંયા જાહેર કર્યો છે કોઈ પણ કોંગ્રેસના નેતાઓ તમે આગળ અમારી મિટિંગ હતી એમાં બધા મારી સાથે હતા એક બે નેતાઓ પોતાના અંગત કારણોસર વિરોધ કરતા હશે મને ખ્યાલ નથી પણ આવનાર દિવસોમાં એમને પણ અમે મળીશું તારીખેથી નીકળેલી સ્વાભિમાન યાત્રા પૂર્ણ થઈ રહી છે ઝઘડિયાથી નીકળેલી આ યાત્રા ચૈતર વસાવાની આગેવાની હેઠળ ચાલી રહી હતી જેમાં તેઓ મોટી સંખ્યામાં લોકો સાથે મળી રહ્યા હતા જનસંપર્ક અભિયાન કરી રહ્યા હતા સભાને પણ સંબોધન કરી રહ્યા હતા મહત્વનું છે કે ભરૂચ લોકસભાની બેઠક છે લોકસભાની ચૂંટણી પહેલાં ખૂબ જ હેપનિંગ બેઠક ગણવામાં આવે છે કારણ કે અહીં ગઠબંધન હેઠળ ચૈતર વસાવાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે જ્યારે બીજી બાજુ હજુ એવું પણ લાગી રહ્યું છે કે કોંગ્રેસના અંદર કેટલાક નેતાઓ એવા છે જે ચૈતર વસાવાની પસંદગીથી નારાજ છે અને આ બધાની વચ્ચે

આ ચૈતર વસાવા જ્યારે હવે જનસંપર્ક અભિયાન કરી રહ્યા છે આ અભિયાન આવનારા દિવસોમાં અસર કેટલી બતાવે છે તે તો સમય બતાવશે પરંતુ તે પહેલાં હવે બીજી યાત્રાની શરૂઆત કરવામાં આવી રહી છે ચૈતર વસાવા દ્વારા તમારા તમારો દીકરો તમારા દ્વારે આ અભિયાન હેઠળ હવે ચૈતર વસાવા કાલથી મેદાનમાં ઉતરી રહ્યા છે જેમાં તેઓ જનતાના વચ્ચે જશે તેમના ઘરે જશે તેમના દ્વારે જશે અને પોતાને સમજાવવાનો પ્રયત્ન કરશે જનતાની સમસ્યાને સમજવાનો પ્રયત્ન કરશે અને તેમને વાંચા આપવાનો પણ પ્રયત્ન કરશે આ અભિયાન હેઠળ અલગ અલગ કાર્યક્રમો પણ ગોઠવવામાં આવ્યા છે જેમાં અત્યારે ભરૂચ લોકસભા બેઠક પર માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે રાજનીતિમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે ત્યારે અલગ અલગ વાતો પર ચૈતર વસાવાએ પોતાનું નિવેદન પણ આપ્યું છે આ અભિયાનને લઈને અને ખાસ કરીને ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલને લઈને પણ ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે મીડિયા સમક્ષ તેઓ આવ્યા હતા અને તેમણે સ્પષ્ટતા પણ કરી છે અને એક વાતો પર શું કહી રહ્યા છે ચૈતર વસાવા આ અભિયાનને લઈને અને આ સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે નારાજ નજર આવી રહ્યા છે તેમના માટે ચૈતર વસાવાય શું કહ્યું છે સાંભળીએ તેમના પાસેથી બાવીસમી ફેબ્રુઆરીના રોજ ઝઘડ્યાથી અમે જે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી હતી એમના માધ્યમ થકી અમે 306 છ ગામડામાં ગયા ત્યાંના લોકો સાથે મળી અમી સાથે સંવાદ કર્યો ખૂબ સમસ્યાઓ આ વિસ્તારમાં છે આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં અહીંના યુવાઓને કાયમી રોજગારી નથી શ્રમિકોનું ખૂબ શોષણ થાય છે જીએમડીસીઓમાં જે ગામડાઓ સંપાદિત કર્યા કરવામાં આવ્યા છે એમને યોગ્ય વળતર નથી મળ્યું અને ફરી રાજપાડી લિગનાઇડ બે પ્રોજેક્ટ આવે છે એમાં નવા ગામોને પણ સંપાદિત કરવાની તજવીજ ચાલે છે આ વિસ્તારમાં નેશનલ હાઈવેમાં બત્રીસ ગામોની જમીનો ગઈર છે એમને પણ આજ દિન સુધી વળતર નથી આપ્યું અને જેમને વળતર આપ્યું છે એ નવસારી સુરત અને વલસાડના ખેડૂતની સરખામણીમાં ખૂબ જ ઓછું છે તેવી જ રીતે આ વિસ્તારમાં નલસે જલ યોજના હોય ટ્રાઇબલની યોજના હોય આયોજન અધિકારીની યોજના હોય કે નગરપાલિકાની યોજના હોય તમામ યોજનાઓમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે નાનું કામ કરાવવા માટે પણ પૈસા આપીને જ આપીએ તો જ કામ થાય છે એવી લોકોની ફરિયાદ અમને મળી છે આ વિસ્તારમાં દારૂબંધીની વાત થાય છે પણ ગામડે ગામ દારૂના અડ્ડાઓ પણ ચાલે છે એમાં પણ સદંતર સરકાર નિષ્ફળ ગયેલી છે ત્યારે આ તમામ મુદ્દે અમે આટલા દિવસ એકવીસ દિવસ ભર્યા છે ત્યારે લોકો ખૂબ મોટે પ્રશ્નો લોકોએ ઉઠાવ્યા અને લોકોએ અમને અમને સાંભળ્યા પણ છે ત્યારે એમની તમામ સમસ્યાઓના જવાબદાર જો કોઈ હોય તો અહીંથી સરકારમાં બેઠેલા નેતાઓને હું માનું છું અને આ વિસ્તારમાં સાંસદ શ્રી ત્રીસ વર્ષથી હોવા છતાં પોતાના કાર્યકાળ દરમિયાન એક પણ કાર્યક કાર્યાલય ચાલુ નથી કરી શક્યા એ દુઃખની વાત છે અને ચોક્કસ નર્મદા નદીનું જે પૂર આવ્યું એમાં પણ સરકારે વળતર આપવાનો વાયદો કર્યો હતો ત્યારે આ સર્જિત પૂરમાં પણ ખેડૂતોને આજ સુધી વળતર નથી મળ્યું માત્ર બાસઠ પોઈન્ટ બાસઠ કરોડને તેત્રીસ લાખ જ વળતર ચૂકવવામાં આવ્યું છે ત્યારે સરકાર માત્ર ને માત્ર ભય ભ્રમ અને ભ્રષ્ટાચારથી ચાલતી હોય એવું અમને લાગી રહ્યું છે આજે અમારી આ યાત્રાનો છેલ્લો દિવસે સમાપન કરીએ છીએ આવતીકાલેથી તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ મારો ચાલુ થવાનો છે એમાં તમામ રહેલા ગામડાઓમાં અને શહેરોમાં અમે પહોંચવાના છે એકવીસ દિવસની યાત્રામાં જે ગામમાં અમારો ત્રણ વાગ્યાનો સમય હોય અને અમે ચાર વાગે પહોંચીએ છતાંય લોકો આરતી અને પોતાની હાથમાં ફૂલહાર લઈને અમારે આતુરતાથી રાહ જોતા હતા અમને આશીર્વાદ આપતા હતા અને તમામ સમાજ આદિવાસી સમાજ મુસ્લિમ સમાજ હોય કે રાજપૂત પટેલ સમાજ હોય તમામ સમાજના લોકોએ અમને આવકાર્યા છે અને તમામ સમાજના લોકોએ અમારી પર એક ભરોસો મૂક્યો છે અને અમને અમને વિશ્વાસ આપ્યો છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં અમે જે ઉમીદ સાથે એમને મત આપ્યા હતા એમાં એ લોકો સરકાર નિષ્ફળ નીવડેલી છે નીવડેલી છે ત્યારે આ વખતે ચૈતરભાઈને ખૂબ સમર્થન અને એમની

એ બાબતે આપણું શું કહેવું છે હાલમાં પણ સુલેમાન પટેલ કરીને છે ચોરવાના એ ગઈ વખતે વિધાનસભા લડ્યા હતા એ પણ તમારાથી નારાજ છે અને આવનાર સમયમાં ઉભા રહેવાનું કહે છે અપક્ષ મારે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મનાવટ નથી કે નથી હું લોકોનું કામ કરું છું લોકોની માંગ ઉઠી અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મને ઉમેદવાર જે તરીકે અહીંયા જાહેર કર્યો છે કોઈપણ કોંગ્રેસના નેતાઓ તમે આગળ અમારી મિટિંગ હતી એમાં બધા મારી સાથે હતા

અને એક બે દિવસમાં અમે મળવાના પણ છે તો એમનું જે પણ મન દુખ હશે અમે સાથે બેસીને નિરાકરણ લાવીશું અને આવનારા દિવસોમાં એમના બધાના માર્ગદર્શનથી અમે આગળ વધીશું હાલની અંદર રાહુલ ગાંધીની જે યાત્રા થઈ હતી નેત્રંગની અંદર તેની આપનું નામનું પણ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો કે આ વ્યક્તિને જીતાડો એ વિશે તમારે કેટલું શું કહેવું રાહુલ ગાંધી જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ભરૂચ સંસદીય વિસ્તારમાં નેતૃંગમાં આવ્યા ત્યારે અમે એમનું સ્વાગત કર્યું કોંગ્રેસના અગ્રણીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા રાહુલ ગાંધીજીએ શરૂઆતમાં હું નીચે હતો મને જોઈને એમણે તરત ઇશારો કરી મને ત્યાં બોલાવી મને ઉપર એમની સાથે જીકમાં બેસાડ્યા અને એમણે મને છેલ્લે પણ જતી વખતે પણ એમણે કીધું કે ચૈતરભાઈ આખી કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો તમારી સાથે તન મન ધનથી મહેનત કરશે તમારે જીતવાનું છે અને જ્યારે પણ તમારી મારા લગતે કંઈ પણ કામ હોય તમે મને ટેલિફોનિક ડાયરેક્ટ વાત પણ કરી શકો છો અને રૂબરૂ મળવાનું થશે તો તમે રૂબરૂ પણ આવીને મને મળી શકો છો રાહુલ ગાંધીજીના શબ્દ હતા ત્યારે ચોક્કસ કોંગ્રેસ પાર્ટી હોય કે રાહુલ ગાંધીજી હોય પૂરા અમને સમર્થન આપે છે અને અમે બધા સાથે છે આવનારા દિવસોમાં અગાઉ અમારે મુમતાજબેન સાથે એમના ઘરે મુલાકાત પણ થઈ છે ટેલિફોનિક વાતો પણ ચાલે છે આવનાર દિવસોમાં જ્યારે દિલ્હીથી આવશે એમને મળવાના છે છોટુભાઈ વસાવા સાહેબ સાથે પણ ત્યાંના લોકો સાથે અમારી વાત થાય છે અને ટૂંક સમયમાં અમે એમના પણ આશીર્વાદ લેવા જવાના છે અને અમે બધા માત્ર નહીં પણ તમામ લોકોને સાથે રહીને ભરૂચ લોકસભામાં ભાજપાને કઈ રીતના પરાસ્ત કરી શકાય એ અમારી રણનીતિ હશે માઇનોરિટી સમાજ ખૂબ જાગૃત છે અને ખૂબ ઝીણવટથી જોઈ રહેલો છે કયા આગેવાન શું કરે છે કોણ શું કરી રહ્યું છે ભાજપાને કોણ લડત આપી રહેલું છે ભાજપા સામે કોણ નિડરતાથી ઊભું છે એટલે આ વખતે માઇનોરિટી સમાજે પણ મને વિશ્વાસ આપ્યો છે અને બધા અમારી સાથે રહેશે તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અને આ સાથે જ સ્વાભિમાન યાત્રાને કેટલો ન્યાય મળે છે આ યાત્રા સાચા અર્થમાં આ અભિયાન સાચા અર્થમાં સફળ થાય છે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્ત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે ફરી મળીશું નમસ્કાર